સુરત શહેરના કાપોદ્રાની ગાયત્રી સોસાયટીમાં એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ નામની ઓફિસની આડમાં ધાર્મિક યંત્રના કાર્ડ ઉપર જુગાર રમાડતી ક્લબ ઝડપી પાડી ક્લબનું હેન્ડલિંગ કરનાર બે અને યંત્ર ઉપર દાવ લગાવી નસીબ અજમાવનાર બાવીસ જુગારી સહિત ચોવીસની ધરપકડ કરી રોકડ, કાર્ડ સ્કેનર, કોઈન મશીન તથા ધાર્મિક યંત્રના કાર્ડ સહિત કુલ બે પોઈન્ટ પચીસ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કરી લીધો છે. ત્યારે પ્રાથમિક પૂછપરછમાં યંત્ર ઉપર દાવ લગાવી જીતનારને નવ ગણા રૂપિયા આપવામાં આવતા હતા અને ભાવનગરમાં બેઠા બેઠા જુગાર ક્લબ ચલાવનાર બેને વોન્ટેડ જાહેર કરાયા છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ એલ પંડ્યા અને હેડ કોન્સ્ટેબલ જયસુખ લાભાભાઈને બાતમી મળી હતી કે રચના સર્કલ નજીક ગાયત્રી સોસાયટીમાં એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ નામની ઓફિસની આડમાં ભાવિન મોજીદ્રા અને વિજય ગોલાણીયા યંત્ર આધારિત જુગાર રમાડે છે, જેને પગલે પોલીસ ટીમે ગાયત્રી સોસાયટીમાં બિલ્ડિંગ નંબર એકસો ચાલીસમાં જય માતાજી કોલ્ડ ડ્રિંક્સની બાજુમાં નામ વગરની ઓફિસમાં દરોડા પાડ્યા હતા. દરોડાને પગલે નાસભાગ મચી હતી. જો કે પોલીસે પંકજ તખ્તસિંહ સોલંકી અને સુરેશ અજમલ સોલંકી સહિત ચોવીસને ઝડપી પાડ્યા હતા. પોલીસે પંકજ અને સુરેશની પૂછપરછ કરતા કબૂલાત કરી હતી કે ભાવનગરના રહેવાસી ભાવિન ઓધવજી મોજીદ્રા અને વિજય છગન ગોલાણીયા ભાડાની ઓફિસમાં યંત્ર આધારિત જુગાર રમાડે છે. ઉપરાંત પોતે રૂપિયા પંદર હજારના માસિક પગારથી સવારે નવથી સાંજે આઠ વાગ્યા સુધી નોકરી કરે છે અને આવનાર ગ્રાહક યંત્ર ઉપર રૂપિયા અગિયાર, બાવીસ, તેત્રીસ, ચુમ્માલીસ અને પંચાવનથી લઈ રૂપિયા પાંચસો સુધી લગાડીને પોતાનું નસીબ અજમાવતા હોય છે. જે ગ્રાહકે જે યંત્ર લગાડેલ હોય તે યંત્ર વિજેતા થાય તો રૂપિયા અગિયારની સામે નવ ગણા એટલે કે રૂપિયા સો તુરંત જ રોકડા આપવામાં આવતા હતા. પોલીસે પંકજ અને સુરેશ સહિત ચોવીસની જુગારધારા હેઠળ ધરપકડ કરી ઓફિસમાંથી રોકડા રૂપિયા એંસી હજાર પાંચસો બાવન, યંત્રના machine, computer, card scanner, coin machine, એકવીસ નંગ મોબાઈલ ફોન, સુડતાલીસ નંગ અલગ અલગ ધાર્મિક યંત્રના કાર્ડ, એકસઠ નંગ ચાંદી જેવી ધાતુના સિક્કા મળી કુલ રૂપિયા બે પોઈન્ટ પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.